મોજમાં મોજમાં SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણું Thresher ચાલી રહ્યું છે અને સરસ મજાનું અત્યારે આપણે તમે જોઈ શકો છો સરસ મજાનું કામ ચાલી રહ્યું છે.
કાઢી રહ્યા છે. શીંગ છે આપણી 32 નંબર.
ખેડૂત મિત્રો, તો તમે બધાને ખબર જ છે અત્યારે ભરસક સિઝન ચાલી રહી છે, સિઝનમાં કંઈ ઘટતું નથી. ખેડૂત મિત્રો, તમને આમ કોમેન્ટ બોક્સમાં લખજો કેમ છે કેમ નહીં, માણસો કેવી રીતે કામ કરે છે, તમારી બાજુ આવી રીતે જ કામ કરે છે તો ખેડૂત મિત્રો અમને કહેતા રહેજો. મિત્રો, મેં તમને અગાઉ કીધું એમ સરસ મજાના મજૂર કામ કરી રહ્યા છે અને ઝડપથી કામ કરે છે. તમારી ડિસ્ટ્રિક્ટ કેવી રીતે કામ કરે છે એ પણ અમને કહેજો.
એક નંબર,
કેવું નથી ખેડૂત મિત્રો, સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. અત્યારે પાંખડું જે ધકેલવામાં આવે છે એ ભાઈ શ્રી અમારે કાપી રહ્યા છે સરસ મજાનું ઝાડવાનું.
ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર કહેજો.
32 નંબર શીંગ છે ખેડૂત મિત્રો, એ પણ તમને બતાવી દઉં. 3 દિવસ પહેલા ખેહેલી હતી, અત્યારે એકદમ ઘાવરિયો પવન વળી ગયો છે મારો ભાઈ, અને સસડાટી બોલાવી દીધી છે, એકદમ સુકાઈ પણ ગયા છે પાથરા બાથરા એવું બધું. તમે જોઈ શકો છો સરસ મજાનું કામ કરી રહ્યા છે.
અત્યારે પાંખડું જે
ધકેલવામાં આવે છે એ ભાઈ શ્રી અમારે કાપી રહ્યા છે સરસ મજાનું ઝાડવાનું, જેના કારણે કાપવામાં અનુકૂળ પડે. તમે જોઈ શકો છો લીમડાનું. અને બીજું મિત્રો એ કે અમારી ચેનલ SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયો જોવા માટે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. તમારી સાઈડ ઉધડું આપે છે કે નથી આપતા એ પણ અમને કહેજો. અમે તો આ બધું ઉધડું આપી દઈએ છીએ, જેના કારણે કાંઈ ખેડૂતને બળતરા નહીં. જય જવાન જય કિસાન. SagarBhagudakhedut ચેનલ લાઈક કરો, સપોર્ટ કરો.